કેટલા આવે છે?
અ, મારું નામ બ્રિજેશ ઠક્કર છે. હું વીડી સ્કૂલમાં આચાર્ય છું. આજે જ્યારે દસમાનું પરિણામ જાહેર થયું છે ત્યારે બોર્ડનું ત્ર્યાસી પોઈન્ટ જીરો આઠ ટકા છે, ત્યારે અમારી શાળાનું સિત્તેર ટકા પરિણામ છે. અમારા એ વનમાં આઠ વિદ્યાર્થી આવ્યા છે અને એ ટુમાં સાત વિદ્યાર્થી આવ્યા છે. આમ અ, ખૂબ જ સારું પરિણામ અ, રહ્યું છે. અ, ગણિતમાં એક વિદ્યાર્થીને સોમાંથી સો અને નવા સાયન્સમાં નવ્વાણું વિદ્યાર્થીવાળા ત્રણ વિદ્યાર્થીઓ જે છે જેને સોમાંથી નવ્વાણું આવ્યા છે. આમ સારી ગુણવત્તાવાળું શિક્ષણ એ વિદ્યાર્થીઓ મેળવી રહ્યા છે અને વિદ્યાર્થીઓમાં પણ ઉત્સાહ છે જ્યારે આવું સારું પરિણામ આવ્યું છે. મોટાભાગના વિદ્યાર્થીઓ હવે સાયન્સ સ્ટ્રીમને પસંદ કરવા જઈ રહ્યા છે, એટલે અમે એમને વાલીઓને અને તમામ વિદ્યાર્થીઓને કહીએ છીએ કે અહીં આપણો સાયન્સનો પ્રવેશ ચાલુ થઈ ગયો છે, તો ઝડપથી પ્રવેશ મેળવી લેવો.
તો આજે દસમા ધોરણનું જે પરિણામ આવ્યું છે, જે વિદ્યાર્થીઓને ખૂબ સારા માર્ક મળ્યા છે, એ વન ગ્રેડમાં પાસ થયા છે, કચ્છમાં સારું સ્થાન મેળવ્યું છે, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. વીડી હાઈસ્કૂલની વાત કરું તો આજે વીડી હાઈસ્કૂલની અંદર રિઝલ્ટ પરિણામ ખૂબ સારું આવેલ છે. વીડી હાઈસ્કૂલની અંદર ટોટલ સાત વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં પાસ થયા છે અને એટલા જ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં પાસ થયા છે. ટોટલ ચાર ક્લાસ હતા અમારી સ્કૂલની અંદર અને એ સ્કૂલની અંદર ટોટલ સિત્તેર ટકા પરિણામ આવેલ છે. પરિણામ ખૂબ જ સારું આવ્યું છે. અમારા આચાર્યશ્રી, અમારા બધા શિક્ષકોએ ખૂબ સારી મહેનત કરી છે અને એક ક્લાસની અંદર તો ટોટલ ચોરાણું ટકા પરિણામ આવ્યું છે અને એની અંદર ક્લાસના સારા છોકરાઓ, ઘણા બધા છોકરાઓ એ વન અને એ ટુ ગ્રેડમાં પાસ થયા છે. વિદ્યાર્થીઓને એક સલાહ આપું કે શિક્ષકો ખૂબ મહેનત કરતા હોય છે, સ્કૂલ પણ ખૂબ પ્રયત્નો કરતી હોય છે કે સારા પરિણામો આવે, પણ એમને થોડીક મહેનત કરવી જોઈએ. એમના વાલીઓએ પણ વિદ્યાર્થીઓની પાછળ થોડીક મહેનત કરવી જોઈએ, થોડું જોવું જોઈએ કે છોકરો બરાબર સ્કૂલે જાય છે, જે હોમવર્ક મળ્યું હોય છે એ હોમવર્ક પ્રોપર કરે છે કે નથી કરતો. એ રીતે થોડુંક વાલીઓ પણ જો છોકરાઓની પાછળ ખ્યાલ રાખે તો હજી પણ વિદ્યાર્થીઓનું પરિણામ ખૂબ સારું આવી શકે.
સાહેબ, જરાક આવો.
હજી આમ જરાક અંદર દબાઈ દો. હા, હા.
હા, હવે મજા આવી. જવાનું સાયન્સમાં કે કોમર્સમાં? કોમર્સમાં.
મારે લઈ ગયો બરાબર અહીંયાથી. હા, એટલે એમાં જાવું હોય તેમાં.
હમ.
ત્રીજા નંબરે.